ધૂણતી હશું. એ ઘેરથી મઢમાં કહીને આયા છી.
ખરું.
અને વર્તો કરીને આયા છી લે આ લોકો.
આવે છે મારી.
માં તું આગળ, પાછળ અમે. અને પેલા મેલડીના દરબારમાં જે કદાચ સતની વાતો કરજે, આવું કહીને આયા છે. વેળાએ માતા બોલતી.
માં તું બોલે એમાં કઈ ખોમી ના હોય.
મારો મેલડીનો ભગવાન બોલતો હશે. ભાઈ, હું બજાણિયા સમાજની ઉગતા પોરની મેલડી માતા બની છું. સમય ટાઈમ આવવા જો બજાણિયા સમાજ ના ગવડાવું તો હું ગોડી માતા મટી ગઈ. ભાવે 6 મહિના પહેલા બોલી હતી.
ખરું માં.
કે તમારી સમાજના ફૂલ સપોર્ટ કરે.
ખરું માં. અડધું તો ગજવાઈ ગયું મારી.
દીવો ખોવાઈ ગયો હોય તો દીવો ખોળી આલે, દેવું થઈ ગયું હોય તો દેવું ભરી આલે, ગાડીઓ જોતી હોય તો ગાડીઓ લઈ આલે, પણ મારી લીટીમાં ને મારા લાઈનમાં રહેજો લ્યા. અને તે દન બોલી હતી કા ભાવેશ, કદાચ તમે સાક્ષીમાં હો લ્યા.
ખરું માં. ખરું માં, સાક્ષી મારી.
એ તમારી નાત કરતા પરનાત મારા દરબારમાં વધારે છે, આવું વેળાએ માતા.
ખરું માં.
એ વાતના આજે 12 મહિના વીતી ગયા હશે.
ખરું માં.
એ તે લાવું છું ભાવેશ.
ખરું. ખરું માં.
મારા બોલનો તોલ થાય છે, મારો ભગવાન કરાવડાવે.